નર્મદા જિલ્લાના રાજપીપળા સ્થિત એમઆર આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજમાં એન્ટી રેગિંગ વિષય પર એક વિસ્તૃત જાગૃતિ આ- વ્યાખ્યાનનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓને રેગિંગના ગેરકાયદેસર કૃત્યો અને તેના ગંભીર કાયદાકીય પરિણામો વિશે માહિતગાર કરવાનો હતો, જેથી કોલેજ કેમ્પસમાં ભયમુક્ત અને સુરક્ષિત શૈક્ષણિક વાતાવરણ જાળવી શકાય. આ પ્રસંગે રાજપીપળાના પોલીસ ઇન્સ્પેક્ટર વી કે ગઢવી મુખ્ય વક્તા તરીકે ઉપસ્થિત રહ્યા હતા. ગઢવીએ ખાસ કરીને યુનિવર્સિટી ગ્રાન્ટ્સ કમિશન દ્વારા રેગિંગ અટકાવવા માટે ઘડવામાં આવેલા નિયમો અંગે અને ભારતીય દંડ સંહિતા હેઠળની જોગવાઈઓ વિશે વિગતવાર સમજણ આપી હતી. તેમણે તમામ વિદ્યાર્થીઓને રેગિંગ વિરુદ્ધ અવાજ ઉઠાવવા અને કોઈપણ પ્રકારની રેગિંગ પ્રવૃત્તિની તાત્કાલિક જાણ કરવા માટે પ્રોત્સાહિત કર્યા હતા. એન્ટી રેગિંગ અવેરનેસના કાર્યક્રમ બાદ કોલેજમાંથી મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ તિરંગા યાત્રા કાઢી અને જેમાં ટાઉન પીઆઈ ગઢવી, કોલેજના આચાર્ય અને સમગ્ર સ્ટાફ મોટી સંખ્યામાં જોડાયા હતા. કાર્યક્રમના અંતમાં કોલેજના આચાર્ય ડોક્ટર શૈલેન્દ્રસિંહ માંગરોળાએ વીકે ગઢવીનો આભાર વ્યક્ત કર્યો હતો. સમગ્ર કાર્યક્રમનું આયોજન કોલેજના પ્રોફેસર ડોક્ટર રાહુલ ઠક્કર દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં કોલેજના તમામ વિદ્યાર્થીઓ અને શિક્ષકગણે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને રેગિંગ જેવી સામાજિક બંદીને નાબૂદ કરવાના સંકલ્પને ટેકો આપ્યો હતો. દીપક જગતાપ સાથે C N twenty four news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.